टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે આઠમી ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે આશ્વિન વદ બીજ એટલે આસો વદ બીજ તિથિ બની રહી છે. નક્ષત્રની વાત કરવામાં આવે તો આજે અશ્વિની નક્ષત્ર બની રહ્યું છે અને યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ છે અને આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું જે પરિભ્રમણ છે આજ રોજ મેષ રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. તે પ્રમાણે એનું નામકરણ કરવું શુભ, રાશિ સંગત અને શાસ્ત્ર સંમત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક અને તેત્રીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને બાવીસ મિનિટે થશે. દિવસની અંદર વાત કરીએ તો આજે રાહુ કાલમ, જેનો સમય બપોરે બાર કલાક સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને પંચાવન મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત એનો શુભ સમય બપોરે બે કલાક અને છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને તેર મિનિટ સુધી છે. વિજય મુહૂર્તમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્યની શરૂઆત કરવી હોય તો નામ જેવા ગુણ આપે છે, વિજયશ્રી અપાવે છે. તો વિજય મુહૂર્તનો સમય બપોરે બે ને છવ્વીસથી બપોરે ત્રણ ને તેર. આજે અગ્નિવાસ પાતાળમાં રહેશે.
આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ, રાશિચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી આપના માટે બની રહે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમને સામાજિક માન સન્માન પ્રાપ્ત થાય એવા પણ ગ્રહો નભોમંડળમાં ઉદિત થયા છે. લાંબા અંતરની યાત્રાઓ પર આજે તમે પ્રયાણ કરી શકો, અર્થાત કોઈ લોંગ ટ્રીપ તમારે કરવી હોય તો દિવસ આજે શુભ રહી શકે. નોકરિયાત લોકોને કારકિર્દીમાં આજે પ્રગતિ મળે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે સાંજનો સમય બાળકોની સાથે પસાર કરી આનંદની સ્થિતિ બનાવી શકાશે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિન શુભ અને મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહેવાનો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે વ્યવસાયની યોજનાઓ આજે નિર્માણ થશે, જે ભવિષ્યમાં સારો એવો નફો કે લાભ આપને પ્રાપ્ત કરાવી શકે એમ છે. નોકરિયાત લોકોને પ્રમોશન મળે, પ્રોત્સાહન મળે એવી સંભાવનાઓ પણ આજે જોવા મળે છે. તો વૈવાહિક જીવનમાં મતભેદો ચાલતા હશે તો એ મતભેદોનો આજે અંત આવશે અને દાંપત્ય જીવન સુખમય, સુખાકારીવાળું જીવાશે. ઘરમાં ખાસ મહેમાનોનું પણ આજે આગમન થઈ શકે છે, જેના આગમનથી આપની ચિંતાઓ દૂર થાય અને આનંદમાં વૃદ્ધિ થઈ શકે. માતા પિતાની સેવામાં સાંજનો સમય વ્યતીત થઈ શકે છે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લે ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? આજના દિવસે વ્રત રાખવું, ઉપવાસ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે જૂના રોકાણો પર સારું એવું વળતર આજ તમે પ્રાપ્ત કરી શકો છો. વળતરનો લાભ આજ તમે મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે.
તમને વડીલ વ્યક્તિના અનુભવની જરૂર પડશે, એમનું માર્ગદર્શન આજે તમને પ્રાપ્ત થશે. અનુભવી વ્યક્તિઓનો અનુભવ આજે તમારા કામમાં આવશે. સમસ્યાઓને ઉકેલ આજે આવતો જોવા મળશે. કોઈ પણ પ્રકારની જીવનમાં ચાલતી સમસ્યાઓ હશે, એનું સમાધાન, એનો ઉકેલ આજે આપને મળી શકે એ પ્રકારના ગ્રહમાન બન્યા છે. તો વિદેશ સાથે વ્યાપાર કરવા લાભની તકો પણ આજે તમને જોવા મળી શકે છે. આજે ભાઈ બહેનોનો સાથેના જે સંબંધો છે એ વધુ સારા, વધુ મજબૂત અને આપસી પ્રેમભાવ વધારવાળા બનતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ સાબિત થશે. હવે વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ઘેરો રાણી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે જનકલ્યાણનું કામ કરો, લોકોની મદદ કરવી તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે ખુશીઓમાં વધારો થાય અને માનસિક શાંતિનો આપ અનુભવ કરી શકો એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. સામાજિક વર્તુળને વિસ્તારવામાં તમને સફળતા મળશે, નવા સંબંધો બંધાશે. મિત્રોને મળવાથી તણાવ જે ચાલતો હશે એ ઓછો થશે અથવા તણાવ નિવૃત્તિ થઈ શકે છે. આજે માનસિક પ્રસન્નતા પ્રાપ્ત થઈ શકે. વિરોધીઓની ટીકા ઉપર આજે ધ્યાન ન આપવું એ આપના માટે હિતાવહ રહેશે. સાથે જીવનસાથીની સલાહ આપના માટે લાભ કરતા સાબિત થઈ શકે. એ વ્યાપારિક હોય કે સામાજિક, જીવનસાથીની સલાહને અવશ્ય માન આપવું આપના માટે લાભ કરતા આજે સાબિત થતું જોવા મળશે. વાત કરીએ તો ટૂંકમાં આપનો દિવસ આજે અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તુલસી દલ અવશ્ય અર્પણ કરવા લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ તમારા માટે સામાન્ય બની રહેશે. આજે લેવડ દેવડથી નુકસાન થઈ શકે. અજાણી વ્યક્તિ સાથે આર્થિક બાબતો લેવડ દેવડ કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં વાત કરીએ તો આજે છેતરપિંડીના યોગો છે, તો સાવચેત રહેવાની જરૂર છે. વ્યાપાર માટે યાત્રા ખૂબ જ લાભદાયી આજે સાબિત થઈ શકે છે. જો બિઝનેસ ટ્રીપ ઉપર નીકળ્યા છો તો લાભ અવશ્ય મળી શકે એમ છે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવચેત કે સાવધાન રહેવાની જરૂર છે. એ આપના કાર્યમાં કંઈક વિઘ્ન નાખી શકે છે.
સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધતી જોવા મળશે. ટૂંકમાં દિવસ સિંહ રાશિના જાતકો માટે અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન છે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કુળદેવીની પૂજા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડોક મધ્યમ પ્રકારના પરિણામ પ્રદાન કરનાર છે. શુભ કાર્યક્રમો વિશે ચર્ચા વિચારણા આજે ઘરે થઈ શકે છે. કોઈ માંગલિક કાર્યનું આયોજન સંભવી શકે છે. પરિવારના સભ્યો આજે કોઈને કોઈ કામમાં વ્યસ્ત જોવા મળી શકે. તો બાળકોના ભવિષ્ય માટે પ્લાનિંગ થઈ શકે છે, ચર્ચા વિચારણા થઈ શકે છે. સાંજે કોઈ ધાર્મિક સ્થળની પરિવાર સાથે મુલાકાત લેવાશે. ધાર્મિક સ્થળ ઉપર સાંજનો સમય વ્યતીત કરી શકો એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કુળદેવીને સુવાસિત પુષ્પ અવશ્ય અર્પણ કરવા તમારા માટે કલ્યાણદાયક સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે પદ, પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ મળે એ પ્રકારના ગ્રહો જોવા મળે છે. આપની આર્થિક સ્થિતિ સુધારવા મહેનત કરશો અને એનું પરિણામ પણ આજે આપને જોવા મળી શકે, સફળતા મળે એવા પણ ગ્રહમાન છે. તમારા સુખ અને સંપત્તિમાં વૃદ્ધિ થાય એ પ્રકારના આશીર્વાદ મળતા જોવા મળી રહ્યા છે. તો સમાજમાં તમારું માન, તમારી પ્રતિષ્ઠા વધતી જોવા મળશે.
સાંજનો સમય ધાર્મિક કાર્યક્રમોમાં પસાર થઈ શકે, ધર્મ કર્મમાં પસાર થાય એવા ગ્રહમાન ઉદિત છે. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરવો, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે નાણાંની અછતથી થોડી ચિંતા થઈ શકે. નવી વસ્તુઓ શીખવામાં તમારો રસ વધતો જોવા મળી શકે. તો સાથે આજે આપને સાસરી પક્ષેથી મદદ મળવાની પણ સંભાવનાઓ છે. આજે કેટલીક શુભ તકો, કેટલાક શુભ અવસરો તમને મળશે. યોગ્ય તકને, યોગ્ય અવસરને આજે ઝડપી લેવો, તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો જીવનસાથી સાથે ક્યાંક વિવાદ થવાની પણ સંભાવનાઓ જોવા મળે છે, સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જાંબુડીઓ રહેશે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બાળકોને ખુશ કરવા, બાળકોની સાથે સમય પસાર કરો, આપના માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે શુભ મિશ્રિત પરિણામ પ્રદાન કરનારો રહેવાનો છે. વાહનના ઉપયોગ વખતે થોડીક સાવચેતી રાખવાની જરૂર રહેશે. નોકરિયાત લોકોને સમસ્યાઓ આવવાની સંભાવનાઓ છે, તો થોડીક સાવચેતી રાખવી આપના માટે હિતવહી છે. ન નફો અને ન નુકસાન જેવી સ્થિતિ આજે વ્યાપારીઓને રહેશે, એટલે દિન મધ્યમ સ્થિતિનો છે. ભાઈ બહેનોના સંબંધોમાં ક્યાંક ગેરસમજ ઉત્પન્ન થઈ શકે, જેના કારણે સંબંધો બગડી શકે છે. સત્વરે ગેરસમજ દૂર કરવી આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ચોખાનું દાન અવશ્ય કરવું, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ એટલે મકર રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમને અટવાયેલા નાણાં આજે પરત મળી શકે છે. ક્યાંક તમારું પેમેન્ટ ફસાયેલું હોય, તમારું ધન અટકાયેલું હોય, આજે પરત મળવાની સંભાવનાઓ છે. તમને અટકેલા કાર્યો પૂર્ણ કરવામાં પણ સફળતા મળી છે કે અધૂરા કામ છે, કોઈ કારણસર કામ અટકી ગયા હતા, એ બધા આજે પૂર્ણ થઈ શકે. થોડીક મહેનત અવશ્ય લાગશે. વૈવાહિક જીવનમાં આજે મધુરતા વ્યાપી રહે એવા ગ્રહમાન પ્રબળ જોવા મળી રહ્યા છે. એટલે વૈવાહિક દ્રષ્ટિએ, પારિવારિક દ્રષ્ટિએ દિવસ તમારા માટે અનુકૂળ છે, સુખદ છે, લાભ કરતા છે.
વરિષ્ઠો પાસેથી ઘણું બધું શીખવા મળી શકે. જે એમનો અનુભવ છે આજે તમને જાણવા મળી શકે. એ અનુભવના કારણે તમે ઘણું બધું આજે શીખી શકશો, જે આગળ જતા આપના માટે લાભ કરતા સાબિત થશે. તો સંબંધીઓ સાથે મુલાકાતનો આજે અવસર મળી શકે છે, જે તમારા માટે આનંદની સ્થિતિ બનાવશે. એટલે ટૂંકમાં મકર રાશિના જાતકો માટે આજનો દિવસ લાભ કરતા છે, કલ્યાણકારી છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ જો તમારા માટે વાત કરીએ તો આજે તમારા માટે શુભ રંગ રહેવાનો છે આસમાની. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો સંધ્યાકાળે અવશ્ય શિવ પૂજન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારા આયોજિત કાર્યોમાં અવરોધો આવવાની સંભાવનાઓ છે. કોઈ કામ લીધું હશે તો એ સરળતાથી કામ પાર નહીં પડે. એમાં કેટલાય પ્રકારના આજે ઓપ્ટિકલ્સ આવશે, વિઘ્નો આવશે, એનાથી પાર કરવા માટે તૈયાર પહેલાંથી રહેવાની જરૂર રહેશે. આજના દિવસે મુશ્કેલીઓનો પણ તમારે સામનો કરવો પડશે. ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલીઓ પણ આવશે. તો સાથે સહકર્મીઓને કારણે સમસ્યા ઉત્પન્ન થઈ શકે. જો સહકર્મી સાથે તાલમેલ નથી જાળવ્યો તો આ સમસ્યા ઉત્પન્ન થવાની સ્થિતિ બનવાની છે. ભાઈ બહેનોના સ્વાસ્થ્યની ચિંતા પણ વધી શકે છે. જો બીમાર ચાલતા હશે તો એની ચિંતા, એની બીમારીમાં વૃદ્ધિ, એની ચિંતા તમને સતાવી શકે. એટલે ટૂંકમાં દિન થોડોક પીડાકર આજે જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ છે એ બદામી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ચંદનનું તિલક કરવું અને થોડું ચંદનનું પરફ્યુમ અવશ્ય ઉપયોગ કરો, લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની આ બારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માતા પિતા તરફથી વિશેષ સ્નેહ સંપાદન આજે થઈ શકે છે. માતા પિતાનો વાત્સલ્ય આજે તમને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે ભેટ આપી તમે જીવનસાથીને ખુશ કરી શકો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે દિવસ સાનુકૂળ રહેવાનો છે. જે વિષયોમાં મૂંઝવણ હતી એ વિષયો આજે સહજતાથી કે કોઈ માર્ગદર્શન મળી જાય જેના કારણે સહજ બનશે, તો આજે આપના માટે દિન સાનુકૂળ રહેશે. આજે તમે કોઈ મોટી સિદ્ધિને પ્રાપ્ત કરી શકો જે આપના માટે આનંદનો વિષય બની રહેશે. તો વ્યવસાયિક ક્ષેત્રમાં પણ સફળતા પ્રાપ્ત કરી શકો એવા ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો લાભ કરતા દિવસ આપના માટે બની રહ્યો છે, કલ્યાણકારી દિન છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આછો પીળો રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે બિલ્વપત્ર શિવલિંગ ઉપર અવશ્ય અર્પણ કરવા, ચંદન લગાવીને આપના માટે કલ્યાણકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક ચાર બની રહ્યા છે. ત્રણ નંબર જે છે એ ગુરુનો છે, ચાર નંબર રાહુનો છે. આજના દિવસે થોડાક ઉતાર ચઢાવ બની શકે છે. થોડી મહેનત તમે જે કરો છો એમાં ક્યાંક થોડીક પછડાટ પણ જોવા મળી શકે. સહજતાથી કાર્ય સહજ ન થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે ગુરુ પૂજન અથવા વિષ્ણુ ભગવાનની આરાધના કરવી અને પછી કાર્યની શરૂઆત આપના માટે લાભ કરતા સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશિષ્ટતાની, તો આજે એકાદશી છે અને આજે પાપાંકુશા એકાદશી. આજના દિવસ પાપ જે દરેક વ્યક્તિના જીવનમાં પાપ કર્મ તો થતા જ હોય છે, એ પાપોને અંકુશિત કરી એના દોષોમાંથી નિવૃત્તિ માટે આજે એકાદશીનું વ્રત કરવામાં આવે. આ એકાદશીના વ્રતના પ્રભાવે તમામ પ્રકારના પાપ તાપ દૂર થાય છે અને જીવનમાં સુખાકારી. તો ઉપાય શું કરવાનો? આજે તુલસી દલ, માંજર સહિતની તુલસી દલ આજે નારાયણને અવશ્ય અર્પણ કરવી અને વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો. પીવાના પાણીમાં પણ તુલસીનું દલ અવશ્ય પધરાવી રાખવું, આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. શક્ય હોય તો આજે વ્રત ઉપવાસ કરો, વધારે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ કાત્યાયને નમઃ. આ મંત્રનો જાપ આજે આપના માટે સુખદ, અનુકૂળ, મંગલકારી સાબિત થશે. તો એક માળા પૂર્વાભિમુખે મંત્ર જાપ આપના માટે હિતાવહ રહેશે. એક માળા મંત્ર જાપ કરી દિવસ શરૂઆત કરો, દિન કલ્યાણમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.